D N T V, a leading local news channel of Vadodara.
Car ભાડે લઈ અન્યને આ કાર ઊંચા ભાવે વેચી દેનાર મહાઠગને મકરપુરા પોલીસે ઝડપી પાડ્યો હતો. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં રહેતા ફરિયાદીએ મકરપુરા પોલીસ મથકમાં ગત ઓગસ્ટ મહિનામાં ફરિયાદ આપી હતી અને જણાવ્યું હતું કે આણંદના ભારેલ ગામે રહેતા કમલેશ પટેલે ફરિયાદીની અર્ટિગા કાર ભાડા કરાર કરીને મહિને ત્રીસ હજાર રૂપિયા ભાડું આપવાના નામે મેળવી હતી અને કાર લઈ ગયા બાદ ભાડું પણ આપ્યું નથી. ફરિયાદીએ કમલેશ પટેલ પાસે કાર માંગી તો ગલ્લા તલ્લા કર્યા અને જે અંગે મકરપુરા પોલીસે ઓક્ટોબર માસમાં અર્ટિગા કાર લઈ જનાર આણંદના રહેવાસી કમલેશ પટેલ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. મકરપુરા પોલીસે આરોપી કમલેશ પટેલની શોધખોળ શરૂ કરી હતી, જેમાં બાતમીના આધારે કમલેશ ઉર્ફે કમુ ઉર્ફે ગજની રમણભાઈ પટેલને મકરપુરા પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી બે અર્ટિગા કાર તેમજ એક સ્કોડા કાર કબજે લેવામાં આવી છે. આ તમામ કાર ભાડે મેળવીને બારોબાર વેચાણ કરાર પર ખૂબ સસ્તામાં અન્ય કોઈને પધરાવી દેવામાં આવતી હતી. પોલીસે ત્રણ ફોર વ્હીલર વાહનો કબજે લીધા છે. જ્યારે આરોપી કમલેશ પટેલની પૂછપરછ કરતા પોલીસને જાણવા મળ્યું છે કે ખેડાના મહેમદાવાદ, નડિયાદ રૂરલ તેમજ વડોદરાના માંજલપુર પોલીસ મથકમાં છેતરપિંડીના ગુનામાં આરોપી વોન્ટેડ છે. છવ્વીસ તારીખે ઝડપી પાડેલા આરોપી કમલેશ પટેલને મકરપુરા પોલીસે કોર્ટમાં રજૂ કરીને સાત દિવસના રિમાન્ડ મેળવ્યા બાદ રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે.